આણંદ જિલ્લાના ખંભાતમાં આડેધડ વાહન પાર્કિંગ કરનાર સામે પોલીસે લાલ આંખ કરી છે. આણંદ જિલ્લાના ખંભાત શહેર પોલીસ તંત્ર દ્વારા રસ્તા ઉપર આડેધડ વાહન પાર્કિંગ કરનાર સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ખંભાત શહેરના મુખ્ય જાહેર માર્ગો ઉપર આડેધડ વાહન પાર્કિંગ કરનાર સામે શહેર પોલીસ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. આ કાર્યવાહીમાં આવારા ગવારા ટાવરથી ત્રણ બત્તી તેમજ સ્ટેશન વિસ્તાર સહિત જગ્યા ઉપર આડેધડ વાહન પાર્કિંગ કરનાર વ્યક્તિઓ સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી. સાથે આડેધડ વાહન પાર્કિંગ કરનારાઓને મેમો આપી દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. છેલ્લા લાંબા સમયથી શહેરના મુખ્ય માર્ગો ઉપર ટુ વ્હીલર તેમજ ફોર વ્હીલર સહિત અન્ય વાહનોના માલિકો દ્વારા રસ્તા ઉપર જ આડેધડ પાર્કિંગ કરી ટ્રાફિકને નડતરરૂપ બનાવો જોવા મળી રહ્યા હતા. ત્યારે શહેર પોલીસે લાલ આંખ કરી વાહન ચાલકોને કાયદાનું ભાન કરાવ્યું છે. મોટર વ્હીકલ એક્ટ હેઠળ આડેધડ વાહન પાર્કિંગ કરનાર સામે દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. ટ્રાફિક ઝુંબેશ અભિયાનમાં પોલીસ અધિકારીઓ સહિત ટીમ જોડાઈ હતી.